નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આમ આદમી પાર્ટીના દક્ષિણ ઝોનના સંગઠન મંત્રી નરેશ બારિયાની વિશેષ ઉપસ્થિતિમાં હાલોલ વિધાનસભાના વિસ્તારોમાં રોડ રસ્તાઓના સમારકામ તથા તાલુકા મથકોની હોસ્પિટલોમાં જરૂરી સાધનોને કાર્યરત કરવા તેમજ સ્ટાફ મૂકવા તેમજ દવાખાનાના દર્દીઓને જરૂરી સુવિધાઓ, એક્સરે મશીન સાધન ચલાવવા માટેના ઓપરેટરો મૂકવામાં આવે તેવી માંગણી સાથે હાલોલના પ્રાંત અધિકારીને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા હાલોલ ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને avedanpatra આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નરેશભાઈ બારિયાની સાથે રજૂઆત કરતા તેઓએ જણાવ્યું હતું કે આધુનિક યુગના આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડ રસ્તા બનાવવામાં આવે છે, છતાં પણ રસ્તાઓ સમય મર્યાદા પહેલાં ધોવાઈ જાય છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલોલ વિસ્તારના જાંબુઘોડા, ઘોઘંબા અને હાલોલ આ ત્રણેય તાલુકાઓની અંદર રોડ રસ્તાઓ વરસાદની અંદર ધોવાઈ ગયા છે, જેને વહેલામાં વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે અને સાથે સાથે તાલુકાની રેફરલ હોસ્પિટલોમાં સ્ટાફના અભાવે દર્દીઓને એક્સરે અને લેબોરેટરી જેવા રિપોર્ટો માટે ખાનગી હોસ્પિટલોના શરણે થવું પડતું હોય છે, ત્યારે એ એ સાધનોને પણ કાર્યરત કરવામાં આવે. અને હાલમાં ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે દવાખાનાઓમાં દર્દીઓની સંખ્યા વધારે રહેતી હોય છે, તેવામાં લોકોનો ગેરલાભ ખાનગી દવાખાનાઓ દ્વારા ઉઠાવવામાં આવી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા મથક પર આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ દક્ષિણ ઝોનના સંગઠન મંત્રી અને ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના હોદ્દેદારોમાં પ્રવીણભાઈ રાઠવા, અરવિંદભાઈ માછી, અજયભાઈ વસંતાણી, પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી લોકસભાના પ્રમુખ ભાણાભાઈ ડામોર, aap panchmahal સંગઠન મંત્રી આસિફભાઈ બક્કર, અજયભાઈ ગુપ્તા, પંચમહાલ જિલ્લા ઉપપ્રમુખ હિંમતસિંહ પંડ્યા, જિલ્લા સંગઠનના હોદ્દેદારોમાં ઉસ્માનભાઈ વિજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હાલોલ વિધાનસભાના જયદેવસિંહ જાડેજા, ગુરુરાજસિંહ, તાલુકા આપ પ્રમુખ સંજય સોલંકી, ઘોઘંબા તાલુકાના યુવા પ્રમુખ ગુલાબસિંહ રાઠવા, ઘોઘંબા ફંટલ સમિતિ પ્રમુખ જીતેશભાઈ રાઠવા, સંગઠન મંત્રી અજીતભાઈ તેમજ દશરથસિંહ, ગુલાબભાઈ, મુકેશભાઈ તેમજ આપ સંગઠન મંત્રી લક્ષ્મણસિંહ પરમાર, માઇનોરિટીના ઇકબાલભાઈ, રાજુભાઈ, કિરીટભાઈ, દિનેશભાઈ ખ્રિસ્તી તેમજ સંજયભાઈ સોલંકી સહિતના હોદ્દેદારો હાજર રહી હાલોલના પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, D B live news, Halol.
આજે અમારી આમ આદમી પાર્ટી વતી પંચમહાલ જિલ્લાના હાલોલ મુકામે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આજે અમે avedanpatra આપ્યું છે અને એમાં અમારી માંગ એવી છે કે જે હાલોલ છે, ઘોઘંબા છે, જાંબુઘોડા છે, એ તમામ તાલુકાઓમાં આજે રસ્તાની ખરાબ હાલત થઈ ગઈ છે. ઘણા મોટા ખાડાઓ પડી ગયા છે, ગાડીઓવાળા હેરાન થઈ ગયા છે. સરકાર ફક્ત લૂંટવાનું કામ કરે છે, ટેક્સ લેવામાં આવે છે, ગમે ત્યાં જાઓ તો ટોલ નાકાનો ટેક્સ ઉઘરાવવામાં આવે છે અને રસ્તાનું સમારકામ કરતી નથી, જેથી આજે તમામ ગાડીઓ ખખડધજ બની ગઈ છે. અને એ અમારી જે માંગ છે એ થોડાક દિવસમાં, અઠવાડિયામાં પૂરી થવી જોઈએ અને ન થાય તો અમે આંદોલન પણ કરવાના છે. અને સાથે સાથે ઘોઘંબામાં જ્યાં સરકારી દવાખાનું આવેલું છે, તમામ સાધનો પડેલા છે, પણ સરકારના આંધળી નજરના કારણે આજે અમારા ઘોઘમ ઘોઘંબા તાલુકામાં કોઈપણ પ્રકારની સુવિધા મળતી નથી. દરેક સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ થઈ શકે તેમ છે, પણ સરકાર એમાં ભ્રષ્ટાચાર કરીને સાધનો લાવેલી હોવાથી આજ સુધી ચાલુ કરતા નથી અને ત્યાં જે સીઝર માટેના મશીનો છે તે ધૂળ ખાઈ ખાઈ રહ્યા છે. લેબોરેટરીના સાધનો છે તે પણ આજે ધૂળ ખાય છે, જેના કારણે અમારે જે સુવિધાઓ છે એ સુવિધાઓ મળતી નથી અને અમારે જે ખાનગી દવાખાનાઓમાં જવું પડે છે ત્યાં અમને ત્રીસ હજાર પંદર હજારમાં લૂંટવામાં આવે છે અમારી જનતાને. તો આ અમારી જનતાનો અવાજ છે કે આ દવાખાનું તાત્કાલિક સુવિધાયુક્ત થવું જોઈએ અને ન થાય ત્યાં અમે ધરણા પણ કરવા માટે આમ આદમી પાર્ટી વતી આખી પૂરા પંચમહાલ જિલ્લાની આમ આદમી પાર્ટી ત્યાં ધરણા કરશે. એ હું આમ આદમી પાર્ટી બારિયા નરેશ પુના સહસંગઠન મંત્રી પ્રદેશ માંથી આજે અમારી ટીમ સાથે અહીંયા avedanpatra આપવા માટે અહીંયા આવ્યા છે.